નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આ સેવાભાવી યુવકનું કરાયું સન્માન. સેવાઓ અનેક પ્રકારની હોય છે, ત્યારે રાજુલા શહેરમાં આ એક યુવાન જે રાજુલા શહેરમાં મૂંગા પશુ પક્ષીઓને સતત 5 વર્ષથી પાણી પાવાનું કામ કરે છે. રાજુલા શહેરમાં પોલીસ સ્ટેશનના સામેમાં ખાંચામાં ફ્રૂટની લારી ચલાવતો આ યુવાન સતત 5 વર્ષથી મૂંગા પશુ પક્ષીઓને પાણી પાવાનું કામ કરે છે. ત્યારે આ વિસ્તારના વેપારીઓ દ્વારા આ યુવાનનું સ્વાગત કરવામાં આવ્યું. આ વિસ્તારના ફ્રૂટનો ધંધો કરતો અલી રજા શાબાન અલી લાખાણી આ યુવાનને સતત 5 વર્ષથી પક્ષીઓને પાણી પાવાનું કામ કરે છે. પોતાનો ધંધો મૂકી, પોતાનો રોજગાર ચાલુ હોય કે બંધ હોય, ત્યારે યુવાન સતત 5 વર્ષથી પક્ષીને પાણી પાવાનું કામ કરે છે. ત્યારે આ વિસ્તારના વેપારીઓ દ્વારા આ યુવાનને પુષ્પગુચ્છ આપી, હાર પહેરાવી, મીઠું મોં કરાવેલ અને તેમને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવેલો.
દીપકભાઈ, શું કાર્યક્રમ હતો? તમે અત્યારે જે આ સન્માન કર્યું છે, શેના માટે સન્માન કર્યું છે?
અમે સન્માન કર્યું, એક લારીવાળો છે, ફ્રૂટની લારીવાળો, અલીભાઈ કરીને નામ છે. હવે છેલ્લા 4 વર્ષથી અમે જોઈએ છીએ, સતત એકલી સેવા કરે. સેવા એટલે મૂંગા પશુઓને પાણી માટે એ પોતાનો ટાઈમ કાઢીને ચાર ટાઈમ, પાંચ ટાઈમ, છ ટાઈમ, જ્યારે એને અનુકૂળતા પડે ત્યારે કોઈ દી કુંડું ખાલી થવા દેતો નથી. એટલે અમારા આટલા વિસ્તારમાં થયું કે ભાઈ, આ માણસ હકીકતે સન્માનને લાયક છે. આની હિસાબે કોઈ બીજાને પ્રેરણા મળે કે ભાઈ, આ કામ કરવા જેવું છે. ગમે એ રજા હોય, પોતાનું બંધ હોય તો પોતાના ઘરેથી એ આવી અને કુંડા ભરી જાય. બાકી ગ્રાહકને 5 મિનિટ ખોટી થવાનું કહીને કુંડા પોતે ભરી જાય અને આવી પોતે નિષ્પ્રિય સેવા કરે. કેટલાય સમયથી અમને સતત જોઈએ છીએ એ માણસ. ગમે ત્યારે કોરોના કાળમાં જ્યારે વાવાઝોડું આપણે આવ્યું ત્યારે તે આ માણસે ઘરેથી પાણી લઈને, કુંડા તૂટી ગયા હતા તો પોતે પોતાના ઘરના ખર્ચા કરીને પણ ઊભો કરીને પક્ષીઓને તરસ્યા નથી રાખ્યા એક દિવસ માટે.
હા ભાઈ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.